રજૂ કરીએ પ્રાસંગિક વિષય દાંડી યાત્રાનું સ્મરણ, પઠન પરેશ મારુ.
ભારતની આઝાદીના લડતોના ઇતિહાસમાં ઓગણીસો ત્રીસનું મહાત્માજીનું દાંડીકૂચનું વર્ષ એક સીમાચિહ્ન સમૂહ છે. તે પહેલાં સ્વરાજ પ્રાપ્તિ માટેની અનેક લડતો થઈ, પરંતુ દેશનું હીર પ્રગટ કરે અને બ્રિટિશ સરકારના મૂળિયા હચમચાવી નાખે તેવી લડત તો મીઠા સત્યાગ્રહની જ થઈ. એ માટે ગાંધીજીએ પોતાના એક્યાસી સાથીઓ સાથે સાબરમતી આશ્રમથી જૂના સુરત જિલ્લાના જલાલપુર તાલુકામાં દરિયા કિનારે આવેલા દાંડી ગામ સુધી પગપાળા બસો પિસ્તાલીસ માઇલનો પ્રવાસ કર્યો અને ત્યાં દરિયાકાંઠેથી કુદરતી ચપટી મીઠું ઉઠાવી સરકારના કાયદાનો ભંગ કર્યો અને તે પછી ધરાસણનું જે અપૂર્વ અહિંસક યુદ્ધ થયું તેનો આપણા દેશના ઇતિહાસમાં જોટો જડવો મુશ્કેલ છે. આજે આ વાતને નવ દાયકા પૂરા થયા છતાં તેમાં ભાગ લેનારા અને એ લડતને નજરે જોનારાની યાદમાં એના ભવ્ય સ્મરણો જડાઈ ગયેલા છે. મુઠ્ઠી મીઠું ઉઠાવીને એક પ્રબળ સત્તાને ડગમગાવવાની વાત તે જમાનામાં શાણા ગણાતા લોકોને હાસ્યાસ્પદ લાગતી હતી અને કેટલાક તો એકસઠ વર્ષની ઉંમરે પહોંચેલા ગાંધીજીની બુદ્ધિ વિશે શંકા કરતા પણ થયા હતા. ત્યારે દાંડીકૂચે માત્ર દેશમાં જ નહીં પણ દુનિયાભરમાં ભારે હલચલ મચાવી દીધી હતી. પ્રજામાં અનેરું ચેતન પ્રગટ્યું હતું. ભારતનો વિરાટ જાગ્યો હતો અને સરકારના ગાત્રો શિથિલ થઈ ગયા હતા. દાંડીકૂચ એ મહાત્મા ગાંધીના નેતૃત્વમાં અંગ્રેજ શાસન સામે કરવામાં આવેલ અહિંસક સવિનય કાનૂન ભંગની ચળવળ હતી. આ લડતમાં અંગ્રેજ સરકારના મીઠા પરના એકાધિકાર તેમજ મીઠા પર લગાડવામાં આવેલા કર વિરુદ્ધ અહિંસક પ્રતિરોધ દ્વારા પ્રત્યક્ષ કાર્યવાહીનું અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું. દાંડીકૂચ યાત્રામાં કચ્છના લોકો પણ જોડાયા હતા. કચ્છ આશ્રમની શાળાના વિદ્યાર્થી પૃથ્વીરાજ લક્ષ્મીદાસ આસર, માધવજી ઠક્કર, કચ્છ ઉત્કલમાં ખાદી કાર્યકર્તા નારાયણજીભાઈ, મગનભાઈ વોરા, ખાદી કાર્યકર્તા ડુંગરસિંહભાઈ, કચ્છ ખાદી ખાતાના જેઠાલાલ રૂપારેલ સહિતના દાંડી યાત્રામાં સામેલ થયા હતા. ગાંધીજીએ બાર માર્ચ ઓગણીસો ત્રીસના રોજ અમદાવાદના સાબરમતી આશ્રમની પ્રાર્થના સભામાં જણાવ્યું કે સવિનય કાનૂન ભંગની આ લડતમાં વિદેશી કાપડનો બહિષ્કાર, સરકારી નોકરીઓ છોડવી, મહેસૂલ આપવાનું બંધ કરવું, મીઠાના કાયદાનો ભંગ કરવો વગેરે જેવા કાર્યક્રમો કરવાના છે. તેમણે આ સભામાં જણાવ્યું કે મારો જન્મ બ્રિટિશ સામ્રાજ્યને નાશ કરવા માટે થયો છે. હું કાગડા કૂતરાને મોતે મરીશ, પણ સ્વરાજ લીધા વિના આ આશ્રમમાં પગ મૂકવાનો નથી. ગાંધીજીએ ફ્રેન્ચ દરમિયાન દરેક સત્યાગ્રહીને ચુસ્ત રીતે નિયમો પાળવાનું જણાવ્યું હતું. દાંડીકૂચ દરમિયાન તેમણે હિન્દુ મુસ્લિમ એકતા અને રચનાત્મક કાર્યક્રમો પર ભાર મૂક્યો હતો.
ચોવીસ દિવસ સુધી રોજ લગભગ સોળ કિલોમીટર અંતર કાપીને સત્યાગ્રહીઓ દાંડી ગામે પહોંચ્યા હતા. ત્રણસો સિત્તેર કિલોમીટર જેટલી કૂચ કરી. માર્ગમાં હજારો ભારતીયો આ કૂચમાં જોડાતા ગયા. કૂચ દરમિયાન દર સોમવારે ગાંધીજી મૌન વ્રત પાળતા. અસલાલી, બારેજા, નડિયાદ, આણંદ, રાસ, જંબુસર, સુરત, નવસારી જેવા નાના મોટા ગામોમાં સભા ભરી. પાંચ એપ્રિલના રોજ સૌ દાંડી પહોંચ્યા હતા. છ એપ્રિલના રોજ સવારે સાડા છ કલાકે ગાંધીજીએ મીઠાના કાયદાનો ભંગ કર્યો. ગાંધીજીએ કહ્યું, મેને નમક કા કાનૂન તોડ દિયા, અને દાંડીના દરિયા કિનારે લોકોને સંબોધતા કહ્યું કે હું બ્રિટિશ સામ્રાજ્યરૂપી ઇમારતના પાયામાં આથી લૂણો લગાડું છું. મહાદેવભાઈ દેસાઈએ દાંડી કૂચને મહાભિનિષ્ક્રમણ સાથે સરખાવી છે. સમગ્ર ભારતમાં દેશમાં આ કૂચ પછી આવા અહિંસક સવિનય કાનૂન ભંગ લડતના આંદોલન શરૂ થયા. દાંડીમાં કાનૂન ભંગ બાદ ગાંધીજીએ દક્ષિણ ગુજરાતના દરિયા કિનારે અનેક ગામોમાં સભાને સંબોધિત કરી હતી. કોંગ્રેસ પક્ષે ધરાસણ ખાતે સત્યાગ્રહ કરવાની યોજના બનાવી, પરંતુ યોજના કાર્યાન્વિત થાય તે પહેલા જ ચાર મેની મધ્યરાત્રિએ ગાંધીજીની ધરપકડ કરવામાં આવી અને તેમને યરવડા જેલમાં લઈ જવામાં આવ્યા. દાંડીકૂચ અને પ્રસ્તાવિત ધરાસણ સત્યાગ્રહે સમાચારો માધ્યમો દ્વારા ભારતની આઝાદીની લડત તરફ વિશ્વનું ધ્યાન આકર્ષિત કર્યું. મીઠાના કાયદા વિરુદ્ધનો આ અહિંસક પ્રતિરોધ લગભગ એક વર્ષ સુધી ચાલુ રહ્યો. મીઠાના સત્યાગ્રહ દરમિયાન લગભગ પંચોતેર હજાર જેટલા સત્યાગ્રહીઓને જેલમાં પૂરી દેવામાં આવ્યા. દાંડીકૂચ સંબંધિત રાષ્ટ્રીય નમક સત્યાગ્રહ સ્મારક નામનું એક સ્મારક સંગ્રહાલય ત્રીસ જાન્યુઆરી બે હજાર ઓગણીસના રોજ દાંડી ખાતે ખુલ્લું મૂકવામાં આવ્યું છે.